હાલ ઉભા રહો જલ્દી ફટાફટ આવો હું લો ફોટો કાઢવામાં મારું લાઈવ બંધ કરી દઉં ફટાફટ આવો જલ્દી ફટાફટ જલ્દી કમ ઓન ગાઇઝ કમ ઓન જલ્દી જોડાઈ જાવ મારી સાથે જલ્દી ફટાફટ પેલો ફોટો કાઢવા ગઈ ને તો મારું લાઈવ બંધ થઈ ગયું I'm sorry guys. Sorry guys. ઉભા રહેજો જલ્દી ફટાફટ આવો મારા વાલીડા આવો આવો આવું થાય ક્યારેક ક્યારેક હોતા હોતા બરોબર છે આવાને ઉઘાડા કરે હા હા આ સોનોડી મારી લાડકી આવો જલ્દી ફટાફટ લાઈવ માં એટલે હું બતાવું કંઈક નવું રે જો એની મને ક્યાંથી બતાવે તે સોફ્ટવેર એન્જિનિયર કહેંગે આ ઓ માય ગોડ માય ઇસ માય વાઇફ અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે સીધો સોફ્ટવેર એન્જિનિયર કહેંગે આ ઓ માય ગોડ તો જોયું તમે ઓ ભાઈ જોજો એક ફોટો બતાઈ દો

ના સમજીના પ્રેમને ના સમજી સકતો હોય કામના નામે એની સાથે કોઈ પણ સ્ત્રીને બોલાવીને વિડીયો શૂટિંગ માટે

બધા જ મારા માટે હીરો છે અને ભંગાર તું મારા માટે જીરો છે ઉભા રહો એક વ્યક્તિને હું એડ કર્યું

લાઈવ માં આવો બકા નકર કાલે આવો તો વાંધો નહી અત્યારે સમય કદાચ એવો થઈ ગયો છે તો કાલની ની સરપ્રાઈઝ કાલે રાખો મને મેસેજ આવો કે પડી વાંધો ને કાલે આવો લાઈવ માં કાલે સર છે આ વ્યક્તિ એવું ક્યાં બાજુ બધા બોલે ને મને કઈ ફેર નથી પડતો અને ઓ ભાઈ ફેર નો પડતો હોય તો તારા દાળિયા કેમ રાખે

જા જેમાં કામ કરતા ને પેલા દાદા હે પેલા બાબા એ દુબઈ ગયા એની ત્યારે કામ કર્યું બધું જ અને પૈસી એમને લીધા લોકોને બોલાવા ની છોકરીઓને બોલાવી વાપરી લેવી ફ્લટ કરી લેવું જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે કરવાના ધીરે ધીરે બધા મેસેજિસ મેસેજ એ બધું યાદ છે ને એ બધું આવશે કાલે શું આવશે બધું પુરાવા સાથે આવશે એના નામની માળા કરો એના જાપ કરો બધું જ કરો પણ એવા વ્યક્તિના માળા કરાય

આટલા મની ઓર્ડર આવ્યા આટલા આંગળીયા આવ્યા હે મારા બેટાને બેંકમાં નથી લેવા આંગડિયા કરાવવા છે લોકો પાસે મની ઓર્ડર કરાવવા છે હે તો આજે તું મીડિયા સમક્ષ આવીને મને એવી પ્રોમિસ આપ કે હું ક્યારે હું ક્યારે કોઈનું ફંડ લઈ શઈ નઈ ક્યારે માંગી નઈ

તું ઈચે ઘણા લોકો છે ભાઈ અમે તને કહીએ ન્યાય તારે કરવું પડે ઘણા એવા લોકો છે કરવું પડે ભાઈ સેવા કરવી ધર્મ માં કરવી વાલા દે ભગવાન માટે સરખો છે કેમ અને એ ભાઈ એ બંગાર તું એમ કે બંગાર તું એમ કે ગુજરાત મારું છે અને મારું જ રહેશે આ પેલી નિકાલ

અત્યાર સુધી ના બધા જ રેડી છે તારી ગોપી ચાલ જય હિન્દ જય ભારત જય જય સંવિધાન